તો જય માતાજી મિત્રો, ચાલો તો ફરી બધાનું સ્વાગત છે આજના આપણા નવા વિડીયોમાં. તો આજે આપણે જવાનું છે આશા અને કમલેશને સરપ્રાઈઝ આપવા Ahmedabad. તો જો બધા તૈયાર થઈ ગયા છે. જો અમારે મયુબેન આ નાનું પાકીટ લઈને તૈયાર થઈ ગયા છે, આ તૈયાર થઈ ગઈ છે, ઠેલા બેલા બધું પેક થઈ ગયું છે. તો અત્યારે આપણે નીકળવાનું છે Ahmedabad, કારણ કે બે દિવસની રજા છે ઓફિસે આપણે, તો જવાનું છે Ahmedabad. તો ચાલો આપણે આપીએ આશા અને કમલેશને સરપ્રાઈઝ. તો હવે થોડોક હજી ટાઈમ છે આપણે બસને આવવાનો, એટલે જ્યાં ઘરે જઈ હમણાં આપણે થોડીક વાર પછી નીકળશું. પછી બસમાં જઈને તમને બતાવશું કે આપણે લક્ઝરી બસ છે, બધું તમને ત્યાં અંદર જઈને બતાવે. તો આગળ આપણે વ્લોગમાં જોડાયેલા રહેજો. ને હા, મજા ન આવે તો તમ તારે આપણા વ્લોગમાં ગમે ત્યારે વહી આવજો, તમને મજા મજા જ આવશે આ તમ તારે. <laughs> કામ બેન? હમ કોઈને કંટાળો આવતો હોય તો તમ તારે આપણો વ્લોગ જોવા વહી આવજો, એટલે તમને કંટાળો નહીં આવે. હા, શું કેવું તારું? બોલ ભલે.
કઈ કેવું તો
તો જો એને કીધું નો હરખ હતો ભાઈ, હાલો આપણે જઈએ Ahmedabad.
મારો અરખ નતો, પોતાનો અરખ હતો. મારું નામ
એટલે Ahmedabad જઈએ, આપણે જવાનું છે બધે આપણે ગાંધીનગર, ત્યાં આપણે ગાંધીનગર જવાનું છે, અક્ષરધામ મંદિર, હા છે કાંકરિયા તળાવનો આપણે વ્લોગ બનાવવાનો છે, ગાંધીનગરનો આપણે અક્ષરધામ બનાવવાનો છે. તો આગળ આપણા વ્લોગમાં જોડાયેલા રહેજો. તો ચાલો ફરી આપણે મળીશું આગળ વ્લોગમાં, તો જોડાયેલા રહેજો. ચાલો, thank you. હાલો મિત્રો, આપણે બસમાં આવી ગયા છે. જો આ છે બસ, આખે આખી કમ્પ્લીટ છે ને, બાકી લક્ઝરી બસ Ahmedabad ની હો. હા, અહીંયા જો દેખાડો તમને અહીંયા. આ જો અંદર ખડકાઈ ગયા સમજો. આ જો મયુબેન બેઠા અને આમ જો અંદર તો દેખાતી નથી અંધારા. જો અહીંયા ખડકાઈ ગઈ, અહીંયા ખડકાઈ ગઈ. જો આવું છે બસ નો અંદર, જો વાંધો છે ને, બાકી સુપર. હા, આ છે આપણો ઉપરનો સોફો બીજો. જો છે ને, બાકી સુપર બસ છે હો ભાઈ, નટરાજ. તમે પણ ક્યારેક Ahmedabad જાઓ તો આ બસમાં અવશ્યથી બેસજો. ઓકે, મસ્ત બસ છે. હમ જો છે ને બાકી જો પાછળ તમને દેખાતું હોય તો જો છે ને, બાકી જોરદાર મજા આવે એવું. હા, તો આગળ આપણે Ahmedabad પહોંચીને પાછા વિડીયોમાં બન્યા રહેજો. Ahmedabad પહોંચીને આપણે હવે પાછો ચાલુ કરશું. તો ચાલો અત્યારે બાય.
ઓ હાલો ભાઈ, આપણે પહોંચી ગયા છીએ ભાઈ આશાની કમલેશની રૂમે. તો જો ભાઈ, આવી છે ભાઈ રૂમ એની, કમલેશની ને એની. હા હો, હા જો આંધા, આ છે રસોડું.
તો મસ્ત રહેવાનું બહુ સારું છે તમારે.
હે હા, જો આંધા કહે છે ભાઈ બહુ સારું છે રસોડું એમ કે છે ભાઈ આવડા.
આમે રહેવાનું વાડો કેટલો છે, ખાટલા ઢાળ છે એવડો તો વાડો છે.
હા હા, બે ખાટલાના. હા.
બારે એટલી જગ્યા, અંદર એટલે હવા ઉડાશે, લાઈટ પંખો ઘડીક વાર ન હોય તો હાલ્યું જાય.
હમ
રસોડું છે એવડો વાડો છે તમારે, રસોડા કરતા મોટો વાડો.
હમ આ જો ભાઈ આઠમ છે તો ભાઈ અહીંયા હારે ચડાવી દીધો છે ભગવાનને. હા, મંદિરે અત્યારમાં જઈને વહી આવ્યા છે. આ છે આખો એનો બેડરૂમ, આખી છે એની રૂમ. અહીંયાથી બહારથી તમે બહાર આવો તો જો અત્યારમાં ધીમો ધીમો વરસાદ ચાલુ છે ને આ રીતનું છે અહીંયા બહાર. જો આ કેવો મસ્ત વડલો છે અહીંયા, અહીંયા મંદિરે છે છે ને મસ્ત સુપર છે ભાઈ. તો ભાઈ પોગવાનું હતું રાતે ને પૈગા સવારમાં આઠ વાગ્યામાં, કે ટ્રાફિક જ એવડું થઈ ગયો તો ભાઈ એક્સિડન્ટ જતો રસ્તામાંથી એક્સપ્રેસ આખો બ્લોક કરી દીધો હતો. એમાં અત્યારે આઠ વાગ્યા પૈગા, નકર તો રાતે ભોગવાનું હતું. તો પછી અત્યારમાં આઠ વાગે પૈગા થઈ હજી હજી આગળ નાસ્તા પાણી કરશું, પછી આપણે બીજે બધે જાવું ને પછી આપણે તમને બતાવશું બીજું. હા જો ભાઈ આ ફ્રીજ છે હો ભાઈ, આમાં શું છે જોઈ. વાહ, ફ્રીજમાં તે ભાઈ પડ્યું છે હો ભાઈ, બકાલું પડ્યું છે અને આ સફરજન પડ્યા છે, ડ્રેગન ફ્રૂટ પડ્યા છે, હવે બધું આમાં છે ફ્રીજમાં ભાઈ. સારું સારું. આમાં ભાઈ લાડવાય પડ્યા છે હો, જો લાડવાય પડ્યા છે આમાં. ગણપતિ મંદિર ટ્રસ્ટ બુંદીના લાડુ મસ્ત છે ભાઈ લાડવા. ઓહ જો ભાઈ આ કમલેશ અને અત્યારમાં જો આંધો તૈયાર કરી દીધો છે ભાઈ નાસ્તો. તો પણ કેટલો નાસ્તો એ લઈ આવ્યા છે પણ, ખમણ, પાતરા, ફાફડી, સેવ, લાડવા, ગાંઠિયા. તો પણ એટલું બધું કઈ હોય લા.
લાડવાની. હાલો તમે એમ કરો, એ બેન ભાઈ.
લાડવા ને ગાંઠિયા આમ તો કેટલો બધું. હાલો તમારે કરવાનું છે નાસ્તો? હા તો ભૈયા હાલો. બસ બસ, એ થોડુંક થોડુંક, આ એટલું બધું નહીં પછી ના કઈ થાય.
એલા
ઈ નો હોય આપણે તો એલા ભાઈ હાદું, એલા ભાઈ શાક રોટલો એટલે બસ બસ, આવું નાસ્તાનું કઈ ન કરવાનું હોય.
હાલો એ બેન ભરવા આવી આવો બે.
હાલો બે તો ઓલા ક્યાં છે, બોલાય જા તાર મમ્મીને ને
શારદાબેન
હારે એટલે બે આઈ જાય બધા.
હાલો હાલો, એ ફોન મૂકી દે તો હાલો તો એમને સાસિક માં રહેવા દે.
આ બે હા
એ શું છે?
શીખી છે કે હા
હે હા, એટલે આ માઇન્ડ વિભાગની શીખી આવે એ.
માવા શીખી છે તલ્લી નહીં આવે.
હા મોહિત ને હવે રેવડી જેવું લાગે.
હમ
એ શું છે? ઓલું ક્યાં છે?
એ ફોન મૂકી દે એક બાજુ.
હા ખાતા ખાતા
આ લાવ અહીંયા. નહીં ખાતા ખાતા નહીં, લાવ અહીંયા ફોન.
ખમણ એક ક્યાં હે? પાત્રા પાત્રા મેં
એ રકેબી લેતી આવજો. હાલો બેન ભરું શરૂ કરો.
એ નહીં, મારે ખમણ.
હું ખાવું તારે?
પાત્રા
પાત્રા ખાવા છે
મને ના ખાવા દે.
તારે?
ખમણ
તારે ખમણ ખાવાના. ઓલી થાળી લઈ લે, એમાં બેન ભરું બેન આપી દે.
અહીંયા અંદર નાખી ગયું ઢેકલો રી.
અરે એની બેન ભરું બેન ભેગું આપી દો એટલે વાર્તા પતી જાય એની. હાલે પાત્રા લઈ લે એટલે ખાવા એટલે હમાય છે બેન ભરું બે. હું એ બે શારદાબેન આવે.
બસ એટલા પાત્રા.
હાલે શરૂ કરો.
નહીં રાખી ના. આ તો ગરમ પાણી કરશે.
તો ચાલો ભાઈ, આપણે ફાઇનલી આવી ગયા છે રૂમે. તો હવે તમને ફરીથી પાછા આપણે મળીશું એક અલગ જ વિડીયોમાં. તો આ તો આપણે સરપ્રાઈઝ આપવાનો એક નાનો એવો વીડિયો કે જે પછી આપણે વ્લોગ બનાવશું આગળ બીજો, એમાં જોડાયેલા રહેજો. તો કેવી લાગી તમને કમલેશની રૂમ, કોમેન્ટ કરજો. હમ ચાલો બાકી જોરદાર. હા તો ચાલો ત્યારે, જય હિન્દ, જય ભારત, જય રત્ન કલાકાર. Thank you.